તો Surendranagar માં ખનીજ માફિયાઓ બેફામ બની રહ્યા છે કે જ્યાં અમે એટલા માટે આવું કહી રહ્યા છે કારણ કે Surendranagar ના સાયલા તાલુકાના ચોરવીરા ગામની સીમમાં બે શ્રમિકોના મોત થયા છે અને શ્રમિકના મોત ગેરકાયદે ખનીજ માટે કરવામાં આવતા ખોદકામને પગલે થયું છે કે જ્યાં વિગતવાર આની વાત કરીએ તો Surendranagar જિલ્લામાં ગેરકાયદે ખનીજ ખોદકામ માટે મોટા પ્રમાણમાં આ ખોદકામ કરવામાં આવતું હોય છે અને સાથે જ ખનીજ મેળવવા માટે ખોદવામાં આવેલા ગેરકાયદેસર ખાડાઓને તંત્ર બૂરી નાખે છે. તો પરંતુ આ જ ખાડાઓને ખનીજ માફિયાઓ શ્રમિક દ્વારા ફરી ખાડા ખોદવામાં આવે છે અને આવો જ ખાડો ખોદવા માટે શ્રમિકો પહોંચ્યા હતા અને ખાડો ખોદતાની સાથે જ ગેસ ગળતરની પગલે બે શ્રમિકના ઘટના સ્થળે જ મોત થયા છે. મજૂરીની લાલચમાં શ્રમિકો આ પ્રકારના ખાડા ખોદવા માટે તૈયાર થઈ જતા હોય છે, પરંતુ કાર્બોસેલ મેળવવા માટે ખનીજ માફિયાઓ માત્ર પાંચસો રૂપિયાના રોજ પર શ્રમિકોને તૈયાર કરી લેતા હોય છે. હાલ તો પોલીસે ત્રણ વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.
સાત વાગે સાત વાગે ગયા હતા ખાણમાં, અંદર ઉતરે સાંજના ત્રણ વાગ્યા પછી અંદર બખમાં ગયા ને તે ગેસ ચડ્યો, ચાર બે મૃત્યુ થયા, બે બચી ગયા.
શું કરતા હતા ખાણમાં તમે?
ખાણમાં ખાણ ખોદતા અંદર
અને કેવા પ્રકારની ઘટના બની?
ગેસ ચડ્યો ને ગેસ, એમાં ચક્કર આવીને અંદર પડી ગયા.
કોલસાની ખાણે ગયા અને ત્યાં ખોદકામ કર્યું છે અને બુરેલી ખાણ ખોદતા હતા, એટલે એમાં ગાબડું પડ્યા પછી ગેસની દુર દુર્ઘટના બની અને આ બનાવ બની ગયો છે. અને આવા બનાવ અહીંના ગામડાઓમાં બધે અવારનવાર કેટલાય કિસ્સા બની ગયા છે. એટલે મજૂરોને બિચારાને જવું પડે છે કામે, આવા કામમાં, નહીં તો સારું હોય તો તો જાય નહીં કામે.
જે ખાડો ખોદવામાં આવેલો હતો એ ખાડો ખોદતા જ તેમાંથી એક ઝેરી ગેસ અંદરથી બહાર નીકળતા જ બે વ્યક્તિઓ સ્થળ ઉપર જ ગુંગળાઈને મરી ગયા હતા. એક વ્યક્તિ ઈજા પામેલ, જેમાં હર્ષદભાઈ બચુભાઈ બાટિયા તથા હરેશભાઈ મનસુખભાઈ જેઓ સ્થળ ઉપર જ મરણ ગયેલ, તેમજ ઈજા પામનારમાં મુન્નાભાઈ મનસુખભાઈ છે તે ઈજા પામેલ હતા. આ બાબતે સાયલા પોલીસ સ્ટેશને આઈપીસી ત્રણસો ચાર એકસો ચૌદ મુજબનો ગુનો દાખલ કરી અને ત્રણ વ્યક્તિઓ વિરુદ્ધ કાર્યવાહી ચાલુ કરી.